ખાઓ પણ બેસ્ટ ખાઓ, પણ ખાઓ અન્નપૂર્ણા ધાણીનું સીંગતેલ.
તે
જા ભાઈ, અંદર તમે જોજો અંદર ક્યાં છે,
અરે
બસ વરી.
હે ને?
જો જો જો,
હારું ગોપુ, ધ્યાન રાખજે બેટા.
હા, હેલો ટાટા, કેમ છે ભાઈ? મજામાં છો? ચાલો, નવા બ્લોગમાં સ્વાગત છે ભાઈ. અને આજે આપણે જવાનું છે બરોડા, પણ મતલબ 2 વાગે બસ છે આપણી, 2-3 વાગે બસ છે, તો શાંતિથી જઈએ. બાકી અત્યારના ભાઈ 10 વાગી ગયા છે, ના 11:30 થઈ ગયા છે ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ને નન્નુડો જુઓ ભાઈ બેઠો. અને બાકી આપણા ઘરે કોઈક મહેમાન આવ્યું છે, જો ભાઈ તમને મળાવીએ. મમ્મી કોણ આવ્યું? વિશુ આવ્યું?
વિષ્ણુભાઈ.
જો ભાઈ આપણા ઘરે વિષ્ણુભાઈ આવી ગયા છે. અને વિષ્ણુભાઈ લીટર 5 લીટર મોકલાવો વાલા.
5 લીટર મોકલાવો.
જો ભાઈ વિષ્ણુભાઈ લાયા હે અન્નપૂર્ણાનું ધાણીનું સિંગ તેલ. જો ભાઈ ખજૂરભાઈ વાળું તેલ લઈને આવી ગયા છે. જો અન્નપૂર્ણા ધાણીનું સિંગ તેલ ભાઈ ખજૂરભાઈ હે ને. જો તો આપણા ઘરે તેલ આવી ગયું છે ખજૂરભાઈ વાળું, એટલે ઓછું ખાજો પણ બેસ્ટ ખાજો એમ, મતલબ સારું ખાજો એમ.
વિષ્ણુભાઈ આવો.
હવે જો ખજૂરભાઈનું તેલ આવી ગયું છે. ચાલો ભાઈ, લે લે, દેખે દેખે દેખે, આવી ગયું. તારે ખાવું હે? જો ભાઈ
આ 5 લીટરનું છે.
5 લીટર જો અન્નપૂર્ણા ધાણીનું સિંગ તેલ.
હા, શુદ્ધ.
અને આની પ્રાઇસ, રિયલ પ્રાઇસ કેટલી કેટલી છે? 1400 બતાવ્યો હોય તો
શું કહેતો હાહરી વાળો ગોપુભાઈ, શું કહેતો?
1150માં આપે.
1150. તો ભાઈ જો 1150નું 5 કિલો, 5 કિલો હે ને?
5 લીટર છે.
જો 5 લીટર તેલ છે.
ખજૂરભાઈ નું તેલ આવે
જો
આ શુદ્ધ સિંગ તેલ વાપરો ખજૂરભાઈનું.
શુદ્ધ.
જો ભાઈ,
હા, રસોડા માટે
જો ભાઈ બેસ્ટ હે.
આજે બનાવવાનું એનું, આજે એનો ઉપયોગ કરવાનો તેલ.
હે ભાઈ આજે હે ને, મતલબ એક ચમચી વાપરવાનું, પણ વાપરવાનું અન્નપૂર્ણા ધાણીનું સિંગ તેલ.
સિંગ તેલ.
સિંગ તેલ અને સારું ખાવો પણ થોડુંક.
સિંગ તેલ મતલબ સારું ખાઓ પણ બેસ્ટ ખાઓ, પણ ખાઓ અન્નપૂર્ણા ધાણીનું સિંગ તેલ.
તે
નોન કાકા આવ્યો.
જો ભાઈ આવી ગયો અમારે ખજૂરભાઈનું તેલ.
હા,
અને આ નંદી છે ને, અને આની રિયલ પ્રાઇસ તો આમ 1400 જેવી બતાવે છે, પણ કેટલી બજારમાં?
1150માં મળે
1150.
1150 છે અને 5 લીટર છે, એટલે 5 લીટર મોકલાવું મારા વાલા.
અને 5 લીટર. હમ હમ
કંઈ નહીં, આજે યુઝ થાય, પણ હું તો હવે મારે 2 વાગે બસ છે એટલે નીકળવાનું છે. અને બીજી પણ એક સરપ્રાઈઝ છે ખજૂરભાઈ વિશે જ.
હા,
જો ભાઈ આ પપ્પા ખોલશે. મમ્મી
લો આવો બંધ બંધ.
એ
ખોલા ખોલા. જા ભાઈ અંદર તમે જોજો અંદર ક્યાં છે,
અરે
બસ વરી.
હે ને?
જો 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 જો,
જો ખજૂરભાઈ 14/12/2, આ ખજૂરભાઈના પગલાં પડ્યા હતા ને એ ફ્રેમ બનાવીને આવી ગઈ છે.
ખજૂરભાઈ ના પગલા.
જો જય ખજૂરભાઈ.
ખજૂરભાઈ આપણા ઘરે ભગવાન થઈને આયા અને ખજૂરભાઈ નો 11મો અવતાર છે કૃષ્ણ ભગવાન જેવો.
નન્નુને પપ્પી કરી હતી
જય ખજૂરભાઈ.
એ હમ મસ્ત ને.
જો ભાઈ કમ્પ્લીટ મસ્ત ફેમ છે, એ તો અલગ કરવાની.
અને પેલું લીધું હોત તો એને મોય થઈ જતું ને પેલી.
જો ભાઈ તૈયાર પર જો ભાઈ, જો ખજૂરભાઈના પગલાં પડેલા એટલે મસ્ત એક રીલ્સ બનાવી દીધી છે એમના. મતલબ તમે લાઈક કમેન્ટ શેર કરજો. રીલ્સ જો મતલબ તમે રીલ્સ જોઈ હોય તો લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? જોઈ હોય તો. બાકી જો અહીંયા પર મસ્ત ખજૂરભાઈ 14/12/2024, જો એમની યાદગીરી રહી ગઈ છે ને, એટલે મારે કામ લાગશે, મતલબ ત્યારે જતા જતા કામ લાગશે. બાકી હે ના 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 ના, જો ભાઈ બાર ફળિયામાં જો બધા બેઠા છે અને અવાજ થાય ને એટલા માટે અમે અંદર મતલબ બહાર તાપ વધારે હતો એટલે અમે અંદર વિડીયો બનાવતા હતા, શૂટ કરતા હતા. કઈ હવે આ શૂટ તો થયું હોય અને હજી એક શૂટ છે, કયું તેલ છે આપણે? પેલું તેલવાળું શૂટ કરવાનું બાકી હજી. મતલબ ઓછું ખાજો પણ બેસ્ટ ખાજો, પણ ખાજો ખાજો ધાણીનું અન્નપૂર્ણાનું સિંગ તેલ.
ધાણીનું સિંગ તેલ.
હા, 3:30 થઈ ગયા છે અને આપણે નન્નોડો જેવો એ નાનું આવું મારા હાથે. તો ભાઈ હવે આપણે નીકળીએ છીએ. 4 વાગે જેવી બસ હતી આપણી. Tata tata see you, tata see you, tata.
ના, Tata કર દે, ટાટા.
ગુડુ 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 ગુડુ, તું મોટો થઈ જાય ને મારે આવતા આવતા.
મોટો થઈ જાય. કોપી કરીએ.
હા તો કઈ ચાલો ભાઈ હવે આપણે નીકળીએ.
ટાટા.
ચાલો જી હવે આપણે નીકળીએ છીએ. નાનુ એ નાનુ ટાટા ટાટા. હવે ચાલો હવે આપણે જઈએ. હા હા ટાટા ટાટા.
મારું ગોપુ ધ્યાન રાખજો બેટા.
હા ટાટા નાનુ, બાય બાય,
ઓહો.
ટાટા ટાટા ટાટા. હવે ચાલો આપણે નીકળી ગયા. જો મારી પાછળ છે વડોદરાનું બસ સ્ટેશન અને આપણે આવી ગયા છે વડોદરામાં. હાજી ભાઈ તમે બસ સ્ટેશન જોઈને જ સમજી જશો આપણે આવી ગયા છીએ બસ સ્ટેશન. અને એમાં એવું થયું ને કે છે ને એકદમ બસ આવી ગઈ એટલે આપણે એકદમ બસમાં બેસી ગયા અને પછી બસમાં બેસી ગયા અને બસમાં આખી જગ્યા ફૂલ હતી એટલે આપણને આગળ જઈને સીટ મળી ગઈ અને એકદમ ભીડમાં બેઠેલા એટલે ભાઈ અત્યારના કમસે કમ 8, 8:30 થઈ ગયા છે અને કાકા લેવા આવ્યા છે. તો ચાલો ભાઈ જઈએ રૂમ પર. જો ભાઈ ઠેલો આપણે કાકા લેવા આવી ગયા છે, જઈએ. અને જો ભાઈ વડોદરાનું બસ સ્ટેશન. ભાઈ આપણે 8:30 પહોંચી રહ્યા વડોદરા. 4 વાગે બસમાં બેઠેલા, 4 વાગે નહીં 8:30 આવી ગયા છીએ.
આવી ગયા છીએ રૂમ પર અને ચાલો જો ભાઈ આવી ગયા, આપણે આવી ગયા. ચલો અહીં બોલ્યા ચાલ્યા વગર જતા રહીએ ને ભાઈ શું કરે છે બધા એમ જોઈએ. ચલો રૂમ તો બંધ છે, રૂમ જો રૂમ તો બંધ છે પણ હેલો ગાઈસ, કેમ સુઈ રહ્યા છો? 9 થઈ ગયા છે અને હવે આપણે જમવા બેસી ગયા છે. અને જો ભાઈ ટાઈમ 9:30 થવા કરે છે, મતલબ થવા કરે છે. અને ભાઈ આજે અમારે જમવામાં શું છે?
પાલક પનીર.
પાલક પનીરની સબ્જી.
જો ભાઈ જમવામાં પાલક પનીર અને રોટલી અને ભાત છે. તો કહીને ચાલો ભાઈ મસ્ત જમી લઈએ બરોડાની ફેમિલી સાથે. ત્યારે તમે જોઈ ઘરની ફેમિલી અને આ છે બરોડાની, જે મેં કાલના બ્લોગમાં કીધું છે કે આ કાકા અને કાકી અમારા બરોડા રહે છે એમ, એ ઘરે હું રોકાયો છું, બરાબર. એટલે 2-3 દિવસ હજી રોકાવાનું છે, પછી આપણી સાયકલ યાત્રાને કન્ટિન્યુ કરશું. તો કંઈ નહીં, પહેલાં આપણે જમી લઈએ પાલક પનીર.